તો મારા ભાઈઓ અને બહેનો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો જયરાજભાઈના જે શાહી લગ્નમાં આપણે જોયું છે કે સાહેબ અનેકો કલાકારને બોલાવ્યા છે, બધાને ભાવભર્યું આમંત્રણ આપ્યું હતું ને તમે જોયું પણ હશે સાહેબ કે અનેક નાનાથી લઈને મોટા લોકો છે હાજરી આપવા માટે આવ્યા હતા. એટલું જ નહીં પણ આપણા માયા કાકા એ જીગા એ જીગા એ જીગા કરીને નાચવા લાગે સાહેબ. કેમ કે જ્યારે દીકરાના લગ્ન હોય અને બાપની અંદર સાહેબ ખુશી ન હોય એવું કોઈ દી ન બને સાહેબ. એ દીકરાના લગ્ન પણ સાહેબ માયા કાકાએ જે જોરદાર વટ પાડ્યો છે સાહેબ, શું જોરદાર નાચ્યા છે, એમના મોઢાની સ્માઇલ અને સાહેબ જેટલાય કલાકારો આવે, જેટલાય મહેમાનો આવ્યા, એમના હસતા મોઢે સ્વાગત કર્યું છે સાહેબ. આ છે આપણા માયા કાકા. એ સંગીતની દુનિયામાં તો સુપરસ્ટાર છે ભાઈ, પણ એની સાથે સાથે પોતાના દીકરાના લગ્ન પણ સુપરસ્ટાર બની ગયા છે મિત્રો. અત્યારે આખા ગુજરાતમાં નહીં પણ દેશ અને વિદેશમાં મિત્રો માયા કાકાના દીકરા એવા જયરાજભાઈના લગ્નની ચર્ચા ચાલી રહી છે. એ હેલિકોપ્ટરના મદદથી એમની જાન ગઈ, ત્યારબાદ ત્યારે ત્યાંથી પચાસ સ્કોર્પિયો સાથે જાન ગઈ અને સાહેબ મોરારી બાપુ સુધી પણ એમને આમંત્રણ પહોંચાડ્યું હતું. તમે વિચારી શકો છો કે લગ્ન કેવા કર્યા. એક સામાન્ય રીતે ઢોલીને જે ઢોલ વગાડતો હોય છે એ ઢોલીને પણ એમને ખુશ કર્યા છે. ઢોલીથી લઈ અને મોટા મોટા બેન્ડ વાજા સુધી બધાય લોકોને ખુશ કર્યા છે. આ છે મિત્રો આપણા માયા કાકા. શું તમે જાણો છો કે માયા કાકાના દીકરાના આવા લગ્ન તમે કોઈ દિવસ નહીં જોયા હોય? માયા કાકાના ઇન્ટરવ્યૂમાં મેં સાંભળ્યું હતું કે માયા કાકા એવું કીધું છે કે જેટલાય મહેમાનો આવ્યા છે એમનું દિલથી હું સ્વાગત કરું છું, પણ હંમેશા માટે એક કહેવાય ને કે યાદગાર રહેશે એવા આપણા રાજભા ગઢવી, કેમ કે એમના પિતાજીનું અવસાન થયું હતું ને ત્યાં ન આવી શક્યા, કેમ કે તમને ખબર છે કે અવસાન થયું હોય તો ન જઈ શકાય. પણ એક મિત્રો ખોટ રહી ગઈ, વાંધો નહીં, જે થાય એ તો કુદરતના હાથમાં હોય છે ભાઈ. પણ જે માયા કાકાના દીકરાના લગ્ન થયા ને ભાઈ, આખો દેશ જોવા મળ્યું કે ભાઈ ખરેખર આવા લગ્ન તો મુકેશ અંબાણીના દીકરાને નહોતા કર્યા ભાઈ. પછી ભલે ગમે રાખ્યું હોય પણ સાહેબ ખરેખર આવા લગ્ન તો સાહેબ કોઈ ન કરી શકે, ભલે ગમે નાગરિક હોય, ગમે તેવા લગ્ન હોય, પણ સાહેબ આવા લગ્ન કોઈ દી કોઈ ન કરી શકે, કેમ કે આટલા સરસ મજાના લગ્ન સાહેબ મને તો મોજ પડી ગયો ખાલી વિડીયો જોઈને. આપણા માયા કાકા નાચે ને એમાં તો હું પોતે ખુશ થઈ ગયો કે શું વાત છે સાહેબ, આ ઉંમરમાં જુઓ તો ખરી માયા કાકા આવું નાચે છે, હરખ જુઓ હરખ સાહેબ. બસ આજ માટે આટલું રાખીએ છીએ, મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.